ખોડીયાર માતાજીનો ઇતિહાસ. ખોડીયાર માતાજી ચારણ જ્ઞાતિના હતા. તેમનો જન્મ આશરે સાતમી સદીમાં મહાસુદ આઠમના દિવસે થયો હોવાનું માનવામાં આવે છે, જે દિવસે ખોડીયાર જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. તેમનું જન્મસ્થળ ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકો અને રોહિસાળ ગામ છે. તે સમયે વલભીપુર પ્રદેશનો ભાગ. માતા પિતા અને ભાઈ બહેન. પિતાનું નામ મામડિયા ચારણ હતું. માતાનું નામ દેવળબા મીણબાઈ. તેઓ કુલ સાત બહેનો અને એક ભાઈ હતા, જેમને સાત બહેન અને એક વીર તરીકે પણ ઓળખવામાં આવે છે. બહેનોના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસાઈ અને જાનબાઈ ખોડિયાર. ભાઈનું નામ મેમર મેરખિયો મેરખો. ખોડિયાર નામ પડવા પાછળની કથા કંઈક આ પ્રમાણે છે. મામડિયા ચારણને લાંબા સમય સુધી સંતાન ન હોવાથી તેમને કાવતરાનો ભોગ બનવું પડ્યું. સંતાન નહીં હોવાથી તેમને નાગદમણ પાણી ભરવાના કૂવા પર પાણી ભરવા જવાની મનાઈ ફરમાવવામાં આવી હતી. ભગવાન શિવની ભક્તિ અને અન્ય દેવી દેવતાઓની કૃપાથી તેમને એક સાથે આઠ સંતાનો જન્મ્યા. એક પ્રસંગે તેમના ભાઈ મેરખિયાને ઝેરી સાપ કરડ્યો હતો. તેને બચાવવા માટે જાનબાઈ એટલે ખોડિયાર અમૃત લેવા માટે દૂર ગયેલ. અમૃત લઈને ઝડપથી પાછા ફરતી વખતે તેઓ રસ્તામાં પડી જતા તેમને પગમાં ઈજા થઈ હતી અને તેઓ ખોડાતા લંગડાતા ચાલ્યા. આ ઘટનાને કારણે તેઓ ખોડીયાર માતા તરીકે ઓળખાય છે. માતાજીનું વાહન. માં ખોડિયારનું વાહન મગર છે. પ્રખ્યાત મંદિરો. માતાજીના પ્રખ્યાત મંદિરોમાં રાજપરા, ભાવનગર, માટેલ, મોરબી, ગળધરા, વડોદરા અને કાગવડ ખોડલધામનો સમાવેશ થાય છે. ખોડીયાર માતાજીને આધાશક્તિ સ્વરૂપ માનવામાં આવે છે અને તેઓ ઘણા લોકોનું કુળદેવી છે. ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.